વિચાર વિસ્તાર. જૂઠું કદી ન બોલવું, જૂઠું કદી ન બોલવું, તજવું આળસ અંગ. હળી મળીને ચાલવું, હળી મળીને ચાલવું, રૂડો રાખો સંગ. આ પંક્તિઓમાં જીવનમાં અપનાવવા જેવા કેટલાક ગુણો દર્શાવ્યા છે. આપણે ક્યારેય જૂઠું બોલવું જોઈએ નહીં. કોઈ કામ કરવામાં આળસ કરવી જોઈએ નહીં. સૌની સાથે હળીમળીને રહેવું જોઈએ. સારા માણસોની સોબત કરવી જોઈએ. જે માણસ જૂઠું બોલે છે તેનો કોઈ વિશ્વાસ કરતું જ નથી. એક જૂઠ છુપાવવા તેને અનેકવાર જૂઠું બોલવું પડે છે. માટે જૂઠું ન બોલવું. જે માણસ આળસુ છે તેને સફળતા મળતી નથી. માટે આળસનો ત્યાગ કરવો. જે માણસ સૌ સાથે હળીમળીને રહેતો નથી તે જીવનનો સાચો આનંદ માણી શકતો નથી. માટે સૌ સાથે હળીમળીને રહેવું. નઠારાના સોબતથી જીવન છે એ બરબાદ થાય છે. માટે નઠારાનો ત્યાગ કરી અને સારા માણસોની જ સોબત કરવી જોઈએ. માટે જ કહેવાયું છે કે રંગ સારો ન હોય તો ચાલશે, બસ સંગ સારો હોવો જોઈએ. મિત્રો, વિચાર વિસ્તાર પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. આભાર.